કેટલા ઝીણા છે?
હાથમાં હવે ખાલી હાલ સેવા
કાચા, બહુ નાના.
રમકડા, મોક્ષાનો નાસ્તો એકદમ નાના નાના આવે આવા, અને બને એટલે આવડા મોટા થાય. વધારતા જ તો હું એ થોડો ખાઈ. ચમ આજે હવાર હવારે મોક્ષાને ઉધરી લીધી હતી તે
ઉઠતી નથી. રોજ ઉઠાડું પણ એમથી તો ઉઠા નહીં તો અટકારી દે.
કઈ શું કર્યું તે? સાચું મારા બાપરે નેની એમાં શું તો
મારીને બોલી જ એમાં મારવાની જરૂર નહીં.
શું બનવું? હે ટીચર?
ટીચર.
કેમ ટીચર કેમ બનવું?
છોકરાઓને ભણાવવા, મારવા.
છોકરાઓને ભણાવવાનું તો બીજું મારવા?
મારવા.
કેમ મારવાનું? ના મારવાય, નાના છોકરાને મરાય? આજે ઓને ટીચર બનવાનું ભૂત સવાર થઈ ગયું છે, જોઈએ ક્યાં સુધી રહે. તો ટીચર બનવું હોય ને તો પછી ભણવું પડે, ખબર પડે? તું ભણીશ? સાચું? હા, તો આજે સ્કૂલમાં બધું લખીને આવજો. શું કીધું? ગાઈસ, તૈયાર થઈ ગયો છું નહીં ધોઈને. નિશા શું કરે? નિશી હા, કપડો ધોવા, કપડો ધોવો. સારો નોખતા ને ટ્રાય કરવા. તૈયાર થઈને હું નીકળી ગયો છું. ગાડી સાફ કરવી છે, પછી નિશાન જોડે શાક લેવા જવું છે આજે થોડું. આ ગાડી જો ગંધાતી એવી થઈ છે ને, હા પૂછો વાત. આજે જવાનું છે બપોર પછી કલોલ. ચલો જોઈએ શું થાય. હા, આપણે તો કાચ કમ્પ્લીટ હોવા જોવું. જો કાચ હોય પછી અંદરની સાઈડથી ગાડી કમ્પ્લીટ હોવી જોવે. જો ચલો ગાઈસ, શાક લેવા. ડેન્જર સવારી, ગમે ત્યાં બ્રેક વાગી. શાક લેવા આવી ગયા છે. શાક લઈશું. બટાકો વેણી વેણી લેજો હારો.
તમે વેણો, તમે નહીં ખાતા?
હું ના વેણું, મને તો આવડે, ખાતા જ આવડે મને.
ખાતા જ આવડે છે.
બે કિલો સફરજન જેવા છે રાજ ફ્લેટના કરોડપતિ શાકવાળા.
હા, કરોડપતિ, સાચી વાત. ભાવે એવા જ લેવી જેવા અને એવા ભાવ લેવા.
એ તો એવું જ હોય ને.
કિલો તો ભાવ સો રૂપિયા કિલો.
ડુંગળી કેટલા રૂપિયા કીધી નિશા?
પેલું બાજુ અહીંયા.
એંશી રૂપિયા કિલો. મજબૂત ડુંગળી હે ને યાર, પેલી નથી બરોબર.
આ સારી.
કેવા હશે પેલા?
વચ્ચે વચ્ચે કટોરી.
આટલું શાક કેટલા રૂપિયાનું? ત્રણસો ને દસ રૂપિયાનું.
ત્રણસો દસ. આ જીતાભાઈ આખા ગામ કરતા મોંઘા.
કાપી લો ને તે.
આપવાને મારા.
હાલો ઉભા રહો. નહીં, આ તો દસ રૂપિયા ઓછા ના લ્યો. ચાવી લેવી પડશે. લો, ડિજિટલ લોકર હોય તો આમાં અપેલી નહીં તારાની ચાવી
હા હા, નહીં આ લે.
પેલી જ છે. હા હેડો, જો બીજો
હેડો. કોઈ નહીં જવાનું રાતભાઈ.
તો ધીરા ખડે હું આવ્યો. ચલો, ઓફિસથી રિટર્ન થઈ ગયો છું. જય દ્વારકાધીશ. ચલો, બાય બાય. આ રસ્તો કયો છે કોઈને ખબર પડે તો કોમેન્ટ કરજો હો. પણ ઘરે કોઈ છે નહીં. ક્યાં ગયેલી? બની ગયું જમવાનું? રૂમમાં જઈને મેં તો ઊંઘી જઈએ. બની ગયો? હું બનાવ્યું? રોટલી શાક? શું થયું? પેટમાં દુખાય? માથું ચડી ગયું? હા, શું હાલે ખાઈને ઊંઘી જઈએ. હા, ચાલો જમવા. આ ઠણસાનું શાક. હા, હમ ફ્લાવર કચુંબર મસાલાવાળું, છાસ મસાલાવાળી જ છે. હેડો, ચલો તાન ખાવા.
આવો નહીં.
હા, તાર તો લબક લઈને આવી.